તો હનુમાનજી કે ખોલ મોઢું. સુરસાએ એક યોજનમાં મોઢું પહોળું કર્યું. કેટલું? યોજન ભરી તે બધા ન પચારા.
કપી તનુ નહીં દુર્ગુણ વિસ્તારા.
એક યોજનમાં સુરસાએ મોઢું પહોળું કર્યું. રામ કે હનુમાનજી બે યોજન, સુરસા ચાર યોજન, રામ કે હનુમાનજી આઠ યોજન. જેમ જેમ સુરસા પોતાનું મુખ પહોળું કરે તેમ તેમ હનુમાનજી પોતાનું શરીર વધારે. જસ જસ સુરસા બદન પઠારા,
તાસુ દૂત કપી રૂપ દિખાવા.
જેમ જેમ સુરસા પોતાનું મોઢું પહોળું કરે તેમ તેમ હનુમાનજી શરીર ડબલ કરે. અને લખ્યું છે રામચરિત્ર માનસમાં ભાઈ બેન કે ચારસો ગાવનો દરિયો જે હતો, સુરસાએ ચારસો ગાવમાં પોતાનું મુખ પહોળું કર્યું. હનુમાનજી વિચાર કરે કે હું ભગવાનની દયાથી ડબલ થાવ ખરો, પણ હવે ડબલ થાવ ને તો એક તકલીફ પડે, કારણ કે ભગવાને મને બે ચરણ આપ્યા છે. જો હું ડબલ થાવ તો એક ચરણ મારો ભગવાન રામજી પાસે. એટલે રામ તો સમજી જાય કે આ ચરણ મારા ભક્તનો છે, પણ મારો એક ચરણ જાય લંકામાં. લંકાવાળા વિચાર કરે આમાં માણસ તો ક્યાંય નથી, ચરણ કે છે, એટલે હવે બહુ મોટું થવાય. એ રામ કે હનુમાનજી એકદમ નાનું એવું રૂપ લીધું. સાંભળજો ભાઈ બેન, એની બુદ્ધિ જોઈ લો. હનુમાનજી બુદ્ધિ મતામ વરિષ્ઠ, એકદમ નાનું રૂપ લઈ અને સુરસાના મુખની અંદર આટો મારી અને હનુમાનજી બહાર નીકળી ગયા. લે માં, હવે તો તે મને ખાઈ લીધો કહેવાય, હવે જાઓ. સુરસાની આંખમાંથી આહું પડી ગયા. ધન્ય મારો દી, ધન્ય બાપ, હું તો તારી પરીક્ષા કરવા આવી હતી. જા, મારા આશીર્વાદ છે કે ભગવાન રામજીનું કામ કરી અને તમે જલ્દી પાછા આવજો, જાઓ. ત્યાંથી હનુમાનજી આગળ રસ્તાની અંદર સિંહિકા નામની એક રાક્ષસી, સિંહિકા એટલે ઈર્ષ્યા ભાઈ બેન, અને ઈર્ષ્યાનો સ્વભાવ કેવો હોય, માણસ બહુ ઉપર ચડે અને એને હેઠે પસાડે એને કહેવાય ઈર્ષ્યા.
ઈર્ષ્યા તો માણસને કરક કરક મારી નાખે હો, કેવા દુખી કરી નાખે ને. એટલે સિંહિકાએ હનુમાનજીનો પડસાયો પકડ્યો, પડસાયો પકડ્યો અને હનુમાનજી ખેંચાણા. હનુમાનજીએ નજર કરી ગો આ તો ઈર્ષ્યા. અને હનુમાનજીએ વિચાર કર્યો, ઈર્ષ્યાને જીવતી રખાય ન રખાય. એ નીચે ઉતરી એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો અને સિંહિકા રામ બોલો ભાઈ રામ. ત્યાંથી હનુમાનજી સીધા જ લંકાના પાદરે. સાંભળજો ભાઈ બેન, એક પર્વત ઉપર જાય અને હનુમાનજીએ લંકાના દર્શન કર્યા. આખી હોનાની લંકા, દરવાજા સોનાના, સુંદર મજાના બગીચા, સુંદર મજાની વનવેલ. હનુમાનજી વિચાર કરે કે વાહ ભોળાનાથ, વાહ મારા નાથ. હનુમાનજી વિચારે છે કે ભગવાન આને કેટલું આપ્યું જોવો તો ખરા, સોનાના દરવાજા, રૂપાના કિલ્લા. પણ હનુમાનજી કહે છે કે મને લાગે છે કે આ માણસ ભોગવી નહીં શકે. ઈશ્વરે ખૂબ આપ્યું છે, સંપત્તિ છે, પણ રાવણમાં વિવેક નથી. રાવણમાં પાછી ભક્તિ છે હો. રાવણમાં રાવણ જેવું ભજન તો આ દુનિયામાં કોઈએ નથી કર્યું. અને પાછો વિદ્વાન, ચાર વેદનો જાણનારો. પણ એના બે જે શોખ છે ને, એક એનામાં વિવેક નથી, શરાબ અને સુંદરી, આ બેના વ્યસનથી રાવણનો વિનાશ થયો છે. હનુમાનજીએ વિચાર કર્યો કે રાતે જાઓ, દિવસે નથી જવું. કારણ કે અમુક માણસના જીવન જો જોવા હોય ને, જો રાતે જઈએ ને તો જીવન જોવાની મજા આવે. તમે દિવસે કોઈ પણ ના ઘેરે જાઓ ને, જો બધા માણસો સારા જ હોય, કારણ કે બધાને ખબર પડે કે અમારે દીકરીઓ વરાવવાની છે, દીકરાને પરણાવવાના છે. એટલે દિવસે તો બધા આમ વ્યવસ્થિત જ હોય, પણ અમુકને તમારે જોવા હોય રાતે જોજો તો ખબર પડે આ ભાઈ ક્યાં પડ્યા છે. હનુમાનજીએ વિચાર કર્યો કે રાતના સમયે જાવ, અત્યારે જવું. એકદમ અંધારું થયું અને તુલસીદાસજી વર્ણન કરે, મશક સમાન રૂપ કપિલી નાથ,
મસ્તક સમાન રૂપ કપિલીના,
મશક સમાન રૂપ કપિલી.
મસ્તક સમાન રૂપ કપિલીના. લંકા ચાલે સુમિરન હારે, લંકા ચાલે હું સુમિરન હારી. મસક સમાન રૂપ કપિલીના, માન રૂપ કપિલીના.
એકદમ મચ્છર જેવડું રૂપ હનુમાનજીએ લીધું. જો ભાઈ, મચ્છર નથી બન્યા. આજ ઘણા અહીંયા પ્રશ્ન બહુ કરે, અને આમે રામાયણ વાંચ્યા પછી લોકોની એક આદત બહુ છે કે તમને પૂછ્યા બહુ કરે, આનું આમ કેમ, આનું આમ કેમ. હનુમાનજી મચ્છર નથી બન્યા, સોપાઈ ઉપર ધ્યાન દેજો. મશક સમાન રૂપ કપી લીનહા. પણ લોકોને વાંચ્યા પછી આવા પ્રશ્નો કાઢવાની ટેવ બહુ હોય, એને એમ કે હું કાંઈક સૌ એમ. બાપુ, એક ગામમાં તો મને એક ભાઈ એવું પૂછ્યું કે હનુમાનજીને પૂછડું ને એની માને કેમ? હું કેલા ભાઈ, આ રામાયણ છે ને વાંચવાની છે? તો કે નહીં બાપુ, તમે જો હાસા પુરાણી હો તો તમારે કેવું પડે કે હનુમાનજીને પૂછડું એની બાને કેમ નહીં? એટલે મેં પછી એને કીધું, હું તારા બાપાને પૂછ્યું તારી બાને કેમ નહીં? કે આય માણસને આવી ટેવ જ હોય કે કાંઈક નું કાંઈક કાંઈક નું કાંઈક આમાંથી ગોત્યા જ કરે. કે હનુમાનજી મચ્છર જેવા બન્યા તો વીંટી ક્યાં નાખી? મચ્છર નથી બન્યા, મશક સમાન રૂપ કપે લીનહા, એકદમ નાનું રૂપ લીધું. અને જેવો લંકાના દરવાજામાં પ્રવેશ કર્યો અને લંકીની એક વાંદરા ક્યાં જાસ? આ રાવણ કેટલો બુદ્ધિશાળી હતો, જોવો તો ખરા. નાનું રૂપ લીધું તોય લંકીની ઓળખી ગઈ. અમારી લંકાની અંદર જે કોઈ રાતનો ચોરી કરવા આવે, લંકીની કે હું એને મારું. હનુમાનજી કે એમ બધાને મારે તો તો આ બધાને મારો, તો તારો રાજા મારી માને લઈને વહી આવ્યો, એને કેમ ન માર્યો? એમ કે હનુમાનજી એક તમાશો મૂક્યો ને બત્રીસ દાંત બહાર કાઢી નાખ્યા. એટલે લંકીની બોલી હો કે રામના દૂત લાગો. હનુમાનજી કે કેમ એક લાફા ભેગી ખબર પડી ગઈ? તો કે અહીંયા બ્રહ્માજી લેખ લખવા આવ્યા હતા, એને મને કીધું. તો મેં એને પૂછ્યું ભાઈ રાવણનું મોત ક્યારે? તો બ્રહ્માએ મને એવું કીધું કે ભાઈ એક વાંદર આવશે, તારા ગાલ ઉપર તમાશો મારશે અને તમાશો મારે એટલે સમજી જાય કે એક મહિનામાં રાવણ રામ બોલો ભાઈ રામ. લંકીની આશીર્વાદ દીધા કે જાઓ. અને હવે હનુમાનજી લંકાના આકાશમાં મંદિર મંદિર પ્રતિકાર શોધા, દેખે હું જહાં તહાં અગણિત જોધા.
મંદિર મંદિર પ્રતિ કરી શોધા, દેખે જહાં તહાં અગણિત જોધા.
અહીંયા તુલસીદાસજીએ શબ્દ વાપર્યો છે ભાઈ બહેન, લંકા નગરીમાં જો મકાન નથી બોલ્યા. રાવણના રાજમાં મકાન કેવા હતા? મંદિર જેવા. મંદિર મંદિર પ્રતિ કરી શોધા, દેખે હું જહાં તહાં યગણિત જોધા.
ગયે દશાનન મંદિર માહી, અતિ વિચિત્ર કહી જાત સુનાઈ.
મકાન હતા બધા એના મંદિર જેવા. એક એકના ઘરમાં પ્રવેશ કર્યો, ક્યાંક દારૂ પીવાય, ક્યાંક જુગાર રમાય, એક એક વિચિત્ર જગ્યા જોતા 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 હનુમાનજી આવ્યા રાવણના મહેલ ઉપર. ગયે ઉદશાનન મંદિર માહી.
ચિત્ર કહી જાત સુનાઈ.
રાવણના મહેલ ઉપર આવ્યા અને હનુમાનજીએ જોયું પાંચસો સ્ત્રીની વચ્ચે રાવણ બેઠો છે. પાંચસો સ્ત્રી. હનુમાનજી કે અહીંયા મારી માન હોય, રાવણની તાકાત નથી કે મારી માને અહીંયા બેસાડી શકે. ત્યાંથી હનુમાનજી નીકળી ગયા. એમાં એક ઘર જોયું, લંકા નીચી ચરા નિકારા નિવાસા, ઈહા કહા સજન ઘર બાસા.
લંકા નીતિ ચરણ કર નિવાસા, યહ કહા સજન કર બાસા.
એક ઘર ભગવાન હનુમાનજી એવું જોયું, આંગણામાં તુલસીનો ક્યારો, વહેલા ચાર વાગ્યા થાય વખતે આંગણામાં તુલસીનો ક્યારો, દિવાલની અંદર ગાયનું ચિત્ર. હનુમાનજીને એમ જો કે અહીંયા કોઈક ભગત છે તો ખરો. હજી આમ વિચાર કરે, વહેલા ચાર વાગ્યા, વિભીષણ જાગ્યા. એવી રીતે જાગ્યા, રામ રામ તે સુમિરાન કીન્હા,
એ રામ રામ તે સુમિરન કીના, હૃદય હર્ષ કપિ સજ્જન કીના.
હે હૃદય હર્ષ કપિ સજન ગીના.
શ્રી રામ જય રામ જય જય રામ.
વિભીષણ મહારાજ જાગ્યા, રામ રામ રામ. હનુમાનજી મહારાજે બ્રાહ્મણનું રૂપ લીધું. વિભીષણે જેવો આમ દરવાજો ખોલ્યો અને આંગણે ભૂદેવને આવતા જોયા અને બે હાથ જોડ્યા, પધારો પધારો ભૂદેવ પધારો, આજ મારું આંગણું પાવન કર્યું. જાગી અને દરવાજામાં જોયું બ્રાહ્મણના દર્શન થયા. હનુમાનજી વિચાર કરે કે આને મોઢે ખોટું ન બોલાય, આ ભક્ત છે, ખરેખર ભક્ત છે. એટલે હનુમાનજીએ કીધું, સાંભળે ભાઈ, હું બ્રાહ્મણ નથી, તો હું એક વાનર જાતિનો વ્યક્તિ છું, મારું નામ છે હનુમાનજી, સીતાજીને ગોતવા માટે આવ્યો છું, પણ તમારું સંસ્કારી ઘર જોયું એટલે અહીં ઊભો રહી ગયો. પધારો પધારો મહારાજ.
હનુમાનજી બોલ્યા કે હે વિભીષણ, એક પ્રશ્ન કરું ભાઈ? બોલો ને. આ આવડી મોટી રાક્ષસોની નગરી, એટલા બધા રાક્ષસો અને એની વચ્ચે તમારું ઘર, તમે તમારા ભજનને કઈ રીતે નિભાવો છો? તમે અહીંયા કઈ રીતે ભજન કરો? તારે વિભીષણ મહારાજ બોલ્યા કે હનુમાનજી, બત્રીસ દાંત વસાળ જેમ જીભ રહે ને એવી રીતે મારી દશા છે. હનુમાનજી કે એ તો સારું કહેવાય. વિભીષણ કે સારું કહેવાય, ભલામણા તમે મારી ખબર કાઢવા આવ્યા, ખખરો કરવા? મારી ફરતા રાક્ષસો વચ્ચે હું ભજન કરું, આ વાત સારી કહેવાય? હનુમાનજી કે સાંભળ ભાઈ, આપણા ઘરની ફરતા ચાર પાંચ ઈર્ષ્યાળુ માણસો રહેતા હોય ને ભાઈ બેન, તો ભગવાનને પ્રાર્થના કરજો કે હજી પાંચ ઘર મને વધારે દે. કબીરા તેરી ઝૂંપડી ગલકટો કે પાસ, કરેગા વો ભરેગા તું ક્યું ભયો? કબીર સાહેબ કહેતા ને, કબીર સાહેબને એક વ્યક્તિએ કીધું કે આ ફરતા બધા માંસાહારી લોકો અને તમે ભજન કેમ કરો? ત્યારે કબીરે કીધું કે કબીરા તેરી ઝૂંપડી ગલકોટો કે પાસ, કરેગા વો ભરેગા તું ક્યું ભયો ઉદાસ. જે કરે એ ભોગવે, એમાં મને શું વાંધો? એટલે ભગવાનને કહેજો કે પાંચ પાડોશી એવા ઈર્ષ્યાળુ આપો ને કે ભલે એ બેઠો બેઠો આપણા પાપ ધોયા જ કરે, આપણે શું વાંધો? વગર સાબુએ કરેગા વો ભરેગા તું ક્યું ભયો ઉદાસ. એટલે હનુમાનજીએ કીધું કે જો ભાઈ, એક વખત જીભ અને દાંત બંનેને ઝઘડો છો, એટલે દાંત માંડ્યા જેમ ફાવે એમ જીભને ઠપકો દેવા કે સહેજ પણ જો આડી અવળી થઈ ને તો હમણાં કાપી નાખ્યો. અને ઘણી વખત જીભે કરડાઈ જાય, બધાને ખબર છે કેવી દિશા થઈ. વળી પાછા દાંત કીધાના, સહેજ પણ જો આમાંથી આડી અવળી થઈ ને તો આગળીને બટકું ભરી જાય. જીભથી ન રહેવાનું કે તમ તારે તારે જેટલા બટકા ભરવા એટલા ભર, પણ હું કોકને એવું વેણ કહીશ ને આગળ, એવું બોલીશ ને જો કોક એક તમારો મારશે આગળ બત્રીસે બહાર નીકળી જશે. એટલે દાંત વયા જાય, જીભ કોઈ દી જાય? કોઈએ કીધું અત્યારે સુધીમાં કે મારા દાદાની જીભ વહી ગયા એમ કીધું કોઈએ? ક્યારેય નહીં. જીભ તો રોજ નાની બનતી જાય અને ઘટપણ આવ્યા પછી બહુ ભાવે. દાંત જાય બાકી જીભ ન જાય. એટલે તમે તમે જીભ છો અને આ બધા દાંત છે. મારો રામ આવશે એટલે દાંત વયા જાય છે અને તમે અખંડ રહેશો. વિભીષણ મને સીતાજી બતાવો ક્યાં છે. વિભીષણે કીધું મહારાજ હું તમને સીતાજી બતાવું પણ તમે મને રામના દર્શન કરાવશો? હનુમાનજી કે મારું વસન છે, રામના દર્શન નહીં પણ તને રામનું ચરણ અપાવી દઈશ.
અહીંથી થોડેક દૂર જાઓ, આમ જમણી બાજુ વળી જાજો અને ડાબી બાજુનો જે બગીચો છે એનું નામ અશોક વાટિકા. અને આ અશોક વાટિકાની અંદર ભગવતી સીતાજી બેઠા છે. મહારાજ, હું તમારી સાથે આવે, પણ કોઈ જો મને ભાળી જાય અને કદાચ મારા ભાઈને કહી દે, હનુમાનજી કાંઈ વાંધો નહીં, મને ખાલી રસ્તો સીંધી દે. અને જા, મારું વચન છે કે ટૂંક સમયની અંદર હું તને રામના દર્શન કરાવીશ. હનુમાનજી આવ્યા છે અશોક વાટિકામાં, સવાર પડવાની તૈયારી. રામ કહીને દૂરથી આમ નજર કરી સીતાજીને જોયા, માનું શરીર સુકાઈ ગયું છે, હાડપિંજર દેખાઈ ગયું. બે હાથ જોડીને હનુમાનજીએ જોયા, જય હો જગતજનની ભવાની, હે માં, હે લક્ષ્મી, તમારો જય હો. જે ઝાડવાની નીચે સીતાજી બેઠા હતા એ જ ઝાડવાની ઉપર હનુમાનજી રામ કહીને બેસી ગયા. હવે વિચાર કરે કે સીતાજીને કઈ રીતે મળું? અહીંથી બેઠો બેઠો હાથ કરું મારી માને? નહીં. તો એને હામો જાઓ તો કે નહીં. આમ હજી વિચાર કરવામાં રહ્યા ને ત્યાં રાવણ, મંદોદરી, બીજા બે ત્રણ રાક્ષસો આવીને ઉભા રહી ગયા. ભાઈ બેન, ભક્તિ સુધી જો પહોંચવું હોય, આ કથા આપણી છે, જો ભક્તિ સુધી પહોંચવું હોય અને વિચાર કરવામાં રહેશો તો આમાં રાવણ આવી જશે, પછી ભજન સુધી પહોંચાશે. જો હનુમાનજી ખાલી પાંચ જ મિનિટ વિચાર કર્યો કે માની સામે કઈ રીતે જાઓ, ત્યાં તો રાવણ, મંદોદરી, રાક્ષસો આવી ગયા બધા. રાવણ બોલ્યો છે, હે સુંદરી, એક વખત મારી સામે જો, એક વખત મારી મારી સાથે લગ્ન કર, મંદોદરીને તારી દાસી બનાવી દઉં અને તને લંકાની રાજરાણી બનાવું. સીતાજીએ હાથમાં તણખલું લીધું અને રાવણને આમ દેખાડ્યું. સીતાજી બોલ્યા કે રાવણ, મારો રામ ઉગતો સૂર્ય છે અને તું તું તો આથમતો ચંદ્ર છે. મારો હરિ તો હજી ઉગ્યો છે અને તારી તો હવે આથમવાની તૈયારી છે. એ સીતાજીના વેણ થોડા કડવા લાગ્યા એટલે રાવણે તલવાર ખેંચી હો કે હમણાં સીતાજીને મારી નાખું. જ્યાં તલવાર ઉગાવી, મંદોદરી હાથ પકડી લીધો, બસ બસ સ્વામી, નારી ઉપર ઘા ન કરાય. અને રામાયણ વાંચી લેજો ભાઈ બહેન, રાવણ કોઈનું ન માનતો, પણ મંદોદરી આમ હામું જોવે ને ક્યારે મંદોદરીનું અપમાન નથી કર્યું રાવણ, કારણ કે મંદોદરી સતી છે. છેલ્લે રાવણ બોલ્યો કે હવે ખાલી પંદર દીની મોલત તને આપું છું, પંદર દીની અંદર સમજી જજે, નહીતર હવે તારું મોત. અને સીતાજીએ તણખલું દેખાડ્યું. રાવણને કીધું કે તું મારા રામ પાસે તણખલા જેવો છો.
પણ રાવણે જયારે તલવાર ઉપાડી, હનુમાનજી બેઠા હતા ને ઝાડુ આખું હલવા માંડ્યું હતું કે પડખે આવી તો તને દેખાડું આગળનું કોણ છે. રાવણ ગયો ત્રિજટાની પાસે, ભગવતી સીતાજી રડવા લાગ્યા. અરે બેન, હવે વિયોગમાં વિયોગમાં મારો ઘણો સમય વીતી ગયો છે, ઘણો બધો સમય વહી ગયો છે. બેન મને અગ્નિ લાવી દે ને. તારે ત્રિજટા બોલી, બેન હવે ચિંતા કરવા, મને આજ રાતે સપનું આવ્યું. એટલે હનુમાનજીએ માથે બેઠા બેઠા કાન દીધા હો કે આને સપના વાળી છે ને આવ્યા. મને એક સપનું આવ્યું, આપણા ગામની માલપા એક વાંદરો આવ્યો. હનુમાનજી કે આ તમારી બેટી મને જ કે આપણા ગામની અંદર એક વાનર આવ્યો, એને લંકા બાળી. હનુમાનજી કે તો તારું કામ કરી નાખું, માટે ચિંતા ન કર, ટૂંક સમયમાં રાઘવ આવશે અને દેવી તમને અયોધ્યા લઈ જશે. આમ સીતાજીને શાંતિ આપી ત્રિજટા પોતાના ભવનમાં. સીતાજી આકાશની સામે હાથ લાંબો કર્યો, હે આકાશના તારા હો, હે આગી આવો. હવે આમ હાથ લાંબો કર્યો અને હનુમાનજીને મોકો મળી ગયો. ભગવાન રામની આપેલી મુદ્રિકા વીંટી આમ સીતાજીના હાથમાં મૂકી. રામની મુદ્રિકા જોઈને ભગવતી સીતાજી બોલ્યા, કોણ? એટલે હનુમાનજીએ ઝાડવે બેઠા બેઠા રામકથા શરૂ કરી. જો આ તેદુનો સાલ થઈ ગયો, વાંચવા વાળો થોડોક ઊંચો બેહે અને સાંભળવા વાળા, બાકી અહીંયા બીજું કઈ નથી હો. આ રિવાજ હનુમાનજીએ કર્યો. ઝાડવે બેઠા બેઠા સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ રાજા રામ રામ
સીતારામ રામ રામ સીતા રામ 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 સીતારામ રામ રામ રાજા રામ રામ રામ.
એ હરે રામ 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 સીતા રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ
એ સીતારામ રામ રામ રાજા રામ રામ રામ.
સીતા રામ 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 રાજા રામ રામ રામ.
જેમ જેમ રામકથા ગવાતી ગઈ તેમ તેમ સીતાજીના દુઃખ હળવા થયા. હનુમાનજી બોલ્યા, સીતાજી બોલ્યા કે હે ભાઈ કોણ છો, પ્રગટ થા. રામ કહીને હનુમાનજી હનુમાન હનુમાનજીએ ઠેકડો માર્યો. પણ જેવા હનુમાનજીને જોયા વાનર રૂપ, એટલે સીતાજી અવળું ફરી ગયા. હવે અહીંયા હનુમાનજીને ખોટું ન લાગે? આપણે આપણને કોઈ એમ કહે કે બાપુ આજ ઘેર આવજો, અને ઘેર જ આવી અને બધા મોઢા ફેરવી જાય તો હનુમાનજીને ખોટું ન લાગે? જો હનુમાનજીને ખોટું નથી લાગ્યું, એને બહુ સારું કર્યું કે માં મને જોઈને તો અવળું ફરી ગઈને બહુ સારું કર્યું. કારણ કે કથાકારની કથા સાંભળ્યા જેવી છે, મોઢું જોયા રેખું નથી.
સીતાજી કે ભાઈ મને વિશ્વાસ નથી આવતો. અરે માં, હું તને માં કહું છું, હું રામનો સેવક છું, હું લક્ષ્મણનો સેવક છું, મેં તને માં કીધી. સીતાજી કે માં શબ્દ ઉપર એ ભરોસો નથી, આણે પેલા મને માં જ કીધી હતી ને ઉપાડીને લઈને વહી આવી. પણ એક શબ્દ હનુમાનજી બોલ્યા કે માં, જો હું ખોટું બોલતો તો મને કરુણા નિધાનના સોગંદ. એ કરુણા નિધાન કીધા અને સીતાજી હનુમાનજીની સામે જોયું. કારણ કે આ કરુણા નિધાન ભગવાન રામનું નામ કોને સીતાજીએ પાડ્યું હતું. કોઈ ઘેરાનો હોય ને એટલે ઘણી વખત સીતાજી એને બોલાવે, એ કરુણા નિધાન અહીંયા આવો તો. એ કરુણા નિધાન કીધા અને સીતાજી સામે જોયું. હવે સીતાજીની સાથે વાતચીત કરે અને બગીચામાં જાય. અહીં ચા પાણી તૈયાર છે. અને રાજુભાઈને વિનંતી કે હવે ઘડીક અમને જનરેટર કરી દો ચાલુ, નકર આ ધીંગાણા નહીં કરીએ કે મેં. ચા પાણી વેચીએ, બેનો એકાદું કીર્તન કરો, પછી આપણે રામેશ્વરની આરતી ઉતારવાની છે. કથા પૂરી.